નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે. હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આપ સબ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કોટડા સાંગાણી તાલુકાના સાંઢવાયા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે. તેણે ડુંગળીનું વાવેતર કરેલું છે. ડુંગળીમાં અત્યારે ખેડૂત મિત્રો, આપણે ડુંગળીમાં વાવેતર ઘણા પુષ્કળ થયા છે આપણા એ વિસ્તારમાં, પણ બાફિયાનો પ્રશ્ન અત્યારે લગભગ ખેડૂતની વાડીએ જોવા મળે છે. તો બાફિયા માટે ખેડૂતો અવારનવાર ઘણી એવી મોંઘી પ્રોડક્ટનો ઉપયોગ કરતા હોય, પણ રિઝલ્ટ ન મળે. ઘણાને નથી મળતું, ઘણાને મળી જાય છે. પણ અત્યારે આપણે એક ખેડૂત છે આપણી સાથે, એણે આપણી એગ્રીસિયા કંપનીની એક પ્રોડક્ટ છે, oxypont નામથી આવશે, એમાં હાઇડ્રોજન ટ્રાયોક્સાઇડ આવે છે દસ ટકા, તેનો ખેડૂતે ઉપયોગ કરેલો હતો તેની ટૂંકમાં વાડીમાં ડુંગળીના બાફિયા માટે. તો આપણે ખેડૂતને પૂછીએ કે તેને કેવું રિઝલ્ટ મળ્યું. પહેલાં આપણે એના પરિચય મેળવીએ. તમારું નામ?
મારું નામ અનિલભાઈ લીંબાભાઈ ગજેરા, ગામ સાંઢોયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હવે તમારે કેટલા વીઘાની ડુંગળી છે?
ત્રણ વીઘાની, ત્રણ સાડા ત્રણ વીઘા એ છે અંદાજે.
ત્રણ વીઘાની. તો તમારે જ્યારે બાફિયો હતો ત્યારે કેટલા હદે હતો?
એ બાફી એટલે વહી જાય એમ જ હતી ડુંગળી.
ડુંગળી વહી જ જાય એમાંથી.
હા
પછી તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો, તમે કેટલી ઉપયોગ કર્યો હતો?
હા હા
આ
એ આ બે ડબલા હતા.
ટૂંકમાં oxypont બે લીટર હતું અને એના સાથે આપણે એપ્સિલોન, આપણું એગ્રીસિયાનું સ્ટીકર આવે છે એપ્સિલોનના નામથી, તે આપણે એક લીટર ભેગું સો એમએલ આપ્યું હતું.
હા
રેડી?
હા હા
ટૂંકમાં બે લીટર oxypont ને સો સો એમએલ વાળા બે એપ્સિલોન.
હા હા
તો તમે એ પિયતમાં આપ્યું હતું ને?
પિયતમાં આપ્યું હતું.
તો અત્યારે કેટલા દિવસ થયા?
ત્રણ દી થયા.
ટૂંકમાં ગયા શનિવારે તમે પાયું હતું.
હા, રાત પડીને પાયું હતું.
તો મિત્રો આજ મંગળવાર છે, આજે આઠ દસ બે હજાર ચોવીસ આજની તારીખ છે અને આજે મંગળવાર છે. ત્રણ દિવસમાં ખેડૂત મિત્રો તમે રિઝલ્ટ જોઈ શકો. તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
રિઝલ્ટ હાઈ ક્લાસ છે, ફર્સ્ટ ક્લાસ.
ટૂંકમાં બાફીઓ અટકી ગયો.
હા, બાફીયો અટકી ગયો.
બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો?
આ ઉપયોગ છે, વપરાય.
તો મિત્રો તમે ખેડૂતને મુખ્યત્વે સાંભળ્યું કે રીતે કે અત્યારે જે ડુંગળી લસણના વાવેતર છે તેમાં બાફિયાનો એટેક એવી છે. તો અત્યારે જો તમે બાફિયો દેખાણો હોય તમારી વાડીમાં, તો આપણું oxypont કરીને પ્રોડક્ટ આવે છે અને એપ્સિલોન, આ બંને પ્રોડક્ટ નીચેથી પીએચમાં એકરે એક લીટરનું પ્રમાણ છે તે આપજો, તે ચોવીસ કલાકમાં તમારો બાફિયો અટકાવી દેશે. જો થોડાકમાં ટ્રાય કરજો જેથી કરીને તમને અંદાજો આવે. તો ખૂબ ખૂબ આભાર તમારો અનિલભાઈ.
હા.